વોટ ચોરી મામલે હવે કોંગ્રેસ અને ભાજપ આમને સામને આવી છે. ભાજપના yagnesh daveએ કોંગ્રેસને સર્ટિફાઈડ ચોર કહી છે. શું છે સમગ્ર બાબત, જોશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મત ચોરી મામલે હાલ કોંગ્રેસ જબરજસ્ત વિરોધ કરી રહી છે, ત્યારે હવે સમગ્ર મામલે ભાજપના yagnesh dave અને કોંગ્રેસના amit chavda આમને સામને આવ્યા છે. અમિત ચાવડાએ મતચોરીને લઈ ઉગ્ર આંદોલન કરવાની અને ઘરે ઘરે જઈ મતદાર યાદી ચકાસી કૌભાંડનો ખુલાસો કરવાની ચીમકી આપી છે. ત્યારે અમિત ચાવડાને જવાબ આપતા ભાજપના પ્રવક્તા yagnesh daveએ કોંગ્રેસને સર્ટિફાઈડ ચોર ગણાવ્યા છે. શું છે સમગ્ર મામલો, જોઈએ.
રજનીભાઈને મારે એટલું જ કહેવું છે કે દેશમાં પણ તમારી સરકાર છે, રાજ્યમાં પણ તમારી સરકાર છે. જે રીતે ચૂંટણી પંચ સ્વાયત્ત છે, કોઈના પણ દબાણમાં આવ્યા સિવાય પારદર્શકતાથી, પ્રમાણિકતાથી, તટસ્થતાથી ન્યાયિક રીતે ચૂંટણીઓ સંપન્ન થાય અને સાથે સાથે મતદાર યાદીથી લઈને એની સંલગ્ન જે પણ એની જવાબદારીઓ છે એના માટે જવાબદેહ છે. જ્યારે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીજીએ પૂરતા પુરાવા સાથે, તથ્યોના આધાર સાથે જ્યારે ચૂંટણી પંચ સમક્ષ વાત કરી હોય ત્યારે એનો ખુલાસો આજ દિન સુધી ચૂંટણી પંચ કરી શક્યું નથી. ચૂંટણી પંચે જવાબ આપવાનો છે. ભાજપના નેતાઓને શું કામ ચિંતા થાય? ચૂંટણી પંચ જવાબ આપશે. ભાજપના નેતાઓને પોલ ખુલી ગઈ હોય, ચોરી પકડાઈ ગઈ હોય એની ચિંતા કે ભય શું કામ છે? કેમ ભાજપના નેતાઓ આનો જવાબ આપે? કેમ ચૂંટણી પંચ સરકારના દબાણ હેઠળ એફિડેવિટ માંગે છે? આવનારા દિવસોમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થવાનું છે. ગુજરાત કોંગ્રેસ દ્વારા પણ ગુજરાતની મતદાર યાદીઓની ચકાસણી કરવામાં આવી રહી છે. પ્રાથમિક ચકાસણીમાં લાખો મતદારો ખોટા હોવાના, ડુપ્લિકેટ હોવાના, બોગસ અને સાથે સાથે ભૂતિયા હોવાના દાખલા સામે આવ્યા છે. પુરાવાઓ પણ મળ્યા છે. થોડા દિવસમાં એને પણ ખુલ્લું પાડવામાં આવશે અને સાથે સાથે આખા ગુજરાતમાં એક એક ઘેર જઈ અને કોંગ્રેસનો કાર્યકર મતદારોને મળવાનો છે. એમના વોટની ચોરી કોઈ ના કરી જાય, વોટ ચોરો લોકશાહી ખતમ કરવા માટેનું જે આખું ષડયંત્ર કરી રહ્યા છે એમાં ફરી સફળ ના થાય એ માટેનું અભિયાન લઈને અમે આવવાના છે. એટલે આવનારા દિવસમાં ગુજરાતમાં પણ જે વોટ ચોરો છે, જે વોટની ચોરી છે, એને અમે ખુલ્લા પાડીશું.
કોંગ્રેસના આગેવાનો ગુજરાતની અંદર પણ રાહુલ ગાંધીના ઈશારે વોટ ચોરી, મત ચોરી, આ બધા મુદ્દાને લઈ અને અમિત ચાવડાજીએ જે પ્રમાણે નિવેદન આપ્યું, મારે અમિત ચાવડાજીને કહેવું છે કે પહેલાં ટેકનિકલ બાબતો જાણ્યા વગર જે પ્રમાણે બિહારની હાર ભાળી ગયેલા રાહુલ ગાંધી બાલિશ વાતો કરી રહ્યા છે, એ વાતોની અંદર તમે તો માંજેલા રાજકારણી છો, તમે પણ શું કરવા એવી વાતોમાં આવો છો? કારણ કે જો પહેલાં તો ચૂંટણી પંચ સ્વાયત્ત છે અને આ જે ચૂંટણી પંચે એ તમને કર્ણાટક, હિમાચલ પ્રદેશ, તેલંગાણા આ ત્રણ રાજ્યોમાં પૂર્ણ સરકાર આપી છે અને આ જે ચૂંટણી પંચની સાથે તમે તામિલનાડુ અને ઝારખંડની અંદર બીજા પક્ષ સાથે ભેગા મળીને સરકાર ચલાવી રહ્યા. એટલે 5 રાજ્યોમાં જ્યારે તમારી સરકાર ચાલે છે તો શું ત્યાં વોટ ચોરી નહોતી? આક્ષેપ લગાવ્યા પહેલાં થોડું તો વિચારો. બીજું કે જે ચૂંટણી પંચની અંદર મતદાર યાદી ચાલુ જે પ્રક્રિયા છે, સતત ચાલતી પ્રક્રિયા છે. દર 6 મહિને નવી મતદાર યાદી પ્રસિદ્ધ થતી હોય છે. નામ એડિશન, ડિલિશન અને મોડિફિકેશન થતા હોય છે. સાથે સાથે ચૂંટણી પંચની મતદાર યાદીની અંદર જે લોકોના નામ ઉમેરાય અને જે લોકોના નામ કમી થાય તેની ચકાસણી પણ વ્યક્તિએ જાતે કરવાની હોય છે. અને દર 5 વર્ષે બીએલઓ પણ ચૂંટણી પંચની ગાઈડલાઈન અનુસાર ઘરે ઘરે જઈને તપાસ કરતા હોય છે. અને જ્યારે ચૂંટણીની જાહેરાત થતી હોય છે અને એની આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થતી હોય છે ત્યારે મતદાર યાદીની અંદર જે જે લોકોએ કદાચ નામ કોઈના કમી કરાવવાના રહી ગયા હોય અને નવી જગ્યાએ ગયા હોય એના નામ પણ ત્યાંથી એ કમી થઈ જાય છે અને એક જ નામ થાય છે. છતાં પણ કદાચ શરત ચૂકથી કોઈના બે નામ રહી ગયા હશે તો મારે અમિત ચાવડાજીને કહેવું છે કે તમે જે કોઈ પણ એક વિધાનસભા ઉઠાવો, એ વિધાનસભાની અંદર થયેલું મતદાન જુઓ અને એ મતદાનમાં કેટલા મતદારોએ મતદાન કર્યું છે અને એ પૈકીના એક જ નામવાળા બે મતદારો હોય તો બંનેનું મતદાન થયું છે કે નહીં એની પહેલાં ચકાસણી કરો ને. કોઈ પણ જાતના પુરાવા કશું જ ચકાસણી કર્યા વગર ચૂંટણી પંચની સામે પડવું. અને બીજું કે આ ચૂંટણી પંચે તમને બીજા રાજ્યોમાં જીત તો આપેલી જ છે. એટલે મારે કોંગ્રેસને, કોંગ્રેસના નેતાઓને એ કહેવું છે કે પહેલાં પૂરો અભ્યાસ કરો અને પછી કોઈ પણ જાતના આક્ષેપ કરો. ચૂંટણી પંચ સ્વાયત્ત છે, ચૂંટણી પંચની પર આક્ષેપ કરો એ પહેલાં પૂરા પુરાવા સાથે આક્ષેપ કરો. અને મતચોરી તો કોણે કહી શકાય કે જ્યારે એક મત જવાહરલાલ નહેરુને અને બાકીના બધા જ મત સરદાર વલ્લભભાઈ પટેલને મળ્યા હતા અને છતાં જવાહરલાલ નહેરુ વડાપ્રધાન બન્યા. 1995 1975ની અંદર રાયબરેલીમાંથી ઇન્દિરા ગાંધી જીત્યા હતા, છતાં પણ રાયબરેલીમાંની અંદર અલ્હાબાદ હાઈકોર્ટે ચુકાદો આપ્યો હતો કે એમની ચૂંટણી ગેરકાયદેસર છે, કારણ કે તેની અંદર મતદારોનો ખોટી રીતે ઉપયોગ થયેલો છે. તો તમે સર્ટિફાઈડ મતચોર છો, તમે પહેલાં એ તો નક્કી કરો. એટલે તમે તમારા ગિરેબાનમાં જ રાખો કે તમે શું કરી રહ્યા છો. બીજું કે કોઈપણ જાતના આધાર પુરાવા વગર ચૂંટણી પંચ પર આક્ષેપ કર્યા પહેલા મારે અમિત ચાવડાજીને કહેવું છે કે પહેલા પૂરેપૂરું ચકાસણી કરો અને પછી આક્ષેપ કરો.
હાલ બંને પક્ષો એકબીજા પર આક્ષેપો પર આક્ષેપો કરી રહ્યા છે, ત્યારે આગળના સમયમાં મામલો વધુ ગરમાય એવી સંભાવના છે. સમગ્ર વિષય પર તમારો શું મત છે, અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.